Gandhinagarના અડાલજના વૈષ્ણોદેવી મંદિરમાં ચોરીનો પ્રયાસ સામે આવ્યો છે. સિક્યોરિટી ગાર્ડની સતર્કતાના કારણે ચોરીનો પ્રયાસ નિષ્ફળ થયો હતો. ચોરી કરવા આવેલા બે શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સ્થાનિક પોલીસને ચોરીના પ્રયાસની જાણ કરવામાં આવી છે. તો સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. હિતલ, Gandhinagarના અડાલજના વૈષ્ણોદેવી મંદિરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ સામે આવ્યો છે, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
જી, ચોક્કસ કહી શકાય કે ગાંધીનગર અમદાવાદ વચ્ચેના વૈષ્ણોદેવી મંદિર જે છે એ મંદિરમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ સિક્યુરિટી ગાર્ડની સતર્કતાના કારણે આ પ્રયાસ નિષ્ફળ ગયો છે. જોકે સીસીટીવી લાગેલા હોવાથી ચોર જે છે એ સીસીટીવી માં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. સ્વાભાવિક છે કે આ સમગ્ર ઘટના પછી જોવા જઈએ તો સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસે પણ સીસીટીવીના ફૂટેજના આધારે ચોરની શોધખોળ હાથ ધરી છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.